રાધનપુરના પૂર્વ ધારાસભ્ય રઘુભાઈ દેસાઈએ રાજીનામું આપ્યા હોવાના સમાચાર આમ તો ગઈકાલથી વહેતા થયા છે. અનેક ન્યૂઝના માધ્યમથી આ સમાચારો પ્રસિદ્ધ કરવામાં આવ્યા છે. ત્યારે હવે જિલ્લા પ્રમુખનું એક નિવેદન સામે આવ્યું છે અને તેમાં કહેવામાં આવ્યું છે કે ભલે રઘુભાઈ દેસાઈ નારાજ કોંગ્રેસથી હોય, પરંતુ આવી રાજીનામાની કોઈ વાત અત્યાર સુધી નથી, જેની આજે વાત કરવી છે. નમસ્કાર, ક્રાઇમ આવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારી સાથે તમારો નાનજી ઠાકોર. આમ તો રાધનપુર વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય રઘુભાઈ દેસાઈ રાજીનામું આપ્યું હોવાના સમાચાર અનેક ન્યૂઝના માધ્યમથી સમાચાર પ્રસિદ્ધ થયા હતા. ગઈકાલે અનેક ન્યૂઝમાં આ સમાચારો સામે આવતા હતા, પરંતુ પાટણ જિલ્લા પ્રમુખનું એક નિવેદન સામે આવ્યું છે અને તેમાં કહેવામાં આવ્યું છે કે ભલે રઘુભાઈ દેસાઈ કોંગ્રેસથી નારાજ છે, પરંતુ આવું કોઈ રાજીનામું આપ્યું નથી. આ નિવેદન સામે આવ્યું છે. ત્યારે રઘુભાઈ દેસાઈ આમ તો વર્ષ 2017માં રાધનપુર વિધાનસભામાંથી કોંગ્રેસમાંથી ટિકિટ લઈને આવ્યા હતા. રાધનપુર વિધાનસભામાં તેઓ અલ્પેશ ઠાકોર સામે જીત્યા હતા. 2022માં ફરી કોંગ્રેસ તેમના ઉપર વિશ્વાસ મૂકે છે. કોંગ્રેસ વિશ્વાસ મૂકતા રાધનપુર વિધાનસભામાં રઘુભાઈ દેસાઈ કોંગ્રેસ તરફથી ઉમેદવારી પત્ર નોંધાવે છે. સામે લવિંગજી ઠાકોર કે જેઓ ભારતીય જનતા પાર્ટીમાંથી ઉમેદવારી પત્ર નોંધાવે છે અને આ બંને વચ્ચે જોરદાર ટક્કર થાય છે, પરંતુ રઘુભાઈ દેસાઈ હારે છે. હારનું કારણ સ્થાનિક કોંગ્રેસના કેટલાક નેતાઓ, કાર્યકર્તાઓ છે આવું તેમને લાગે છે અને કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષને એક પત્ર લખે છે અને તેમાં નારાજગી વ્યક્ત કરે છે. નારાજગી વ્યક્ત કરતા આ પત્રમાં જણાવે છે કે સ્થાનિક જે કોંગ્રેસના નેતાઓ છે તેમના લીધે હું હાર્યો છું, તેમની સામે કાર્યવાહી કરવામાં આવે, પરંતુ એ સમયે કોઈ કાર્યવાહી થઈ નથી. દેસાઈ ઘણા સમયથી નારાજ હતા અને આ નારાજગી હોવાના કારણે કદાચ રઘુભાઈ દેસાઈએ એવું કહ્યું હોય કે હું રાજીનામું આપું છું, તો કદાચ આ ન્યૂઝના માધ્યમથી આ સમાચારો પ્રસિદ્ધ થયા હોય, પરંતુ જિલ્લા પ્રમુખનું એક નિવેદન સામે આવ્યું છે. તેમાં કહેવામાં આવ્યું છે કે ભલે રઘુભાઈ દેસાઈને કોંગ્રેસના કેટલાક નેતાઓથી ભલે નારાજગી હોય, કોઈ કામથી ભલે નારાજગી હોય, પરંતુ આવું રાજીનામું આપ્યું નથી. ત્યારે આ પ્રથમ જિલ્લા પ્રમુખનું નિવેદન સાંભળીએ, ત્યારબાદ વધુ ચર્ચા કરીએ.
જય કોંગ્રેસ. પાટણ જિલ્લાના તમામ કોંગ્રેસના આગેવાનશ્રીઓ, કોંગ્રેસના પદાધિકારીઓ અને કોંગ્રેસની વિચારધારાના તમામ સૈનિકોને મારી એક વિનંતી છે કે સવારથી જ એક પોસ્ટ એવી વાયરલ થઈ હતી કે રાધનપુરના પૂર્વ ધારાસભ્ય અને કોંગ્રેસ પાર્ટીના મજબૂત ચહેરો એવો શ્રી રઘુભાઈએ રાજીનામું આપ્યું છે. આ વાત તદ્દન ખોટી છે. આ પાયા વિહોણી વાત છે.
આજે બપોરે 12 વાગે આપણા ઉત્તર ઝોન પ્રભારી, એઆઈસીસીના સેક્રેટરી સુભાષસિંહજી યાદવ, પાટણના ધારાસભ્ય શ્રી કિરીટભાઈ પટેલ અને હું પણ સાથે હતો અને એના સિવાય પણ અનેક કોંગ્રેસના કાર્યકરો અને આગેવાનો રઘુભાઈના નિવાસસ્થાને હતા. રઘુભાઈને ક્યાંક મનદુખ હશે એ પણ અમે એનું સોલ્યુશન લાવ્યું છે અને રઘુભાઈ આજે પણ આપણા અઢારે આલમના એક કોંગ્રેસના નેતા છે અને કોંગ્રેસમાં છે અને આજીવન કોંગ્રેસમાં રહેવાના છે, તો આવી કોઈએ અફવામાં આવવું નહીં.
સાંભળ્યા કોંગ્રેસ જિલ્લા પ્રમુખને અને તેમનું કહેવું છે કે રઘુભાઈ દેસાઈ ભલે કોંગ્રેસથી નારાજ છે, પરંતુ આવું કોઈ રાજીનામું આપ્યું નથી. ગઈકાલે આ રાજીનામાની વાત અનેક ન્યૂઝના માધ્યમથી સમાચાર પ્રસિદ્ધ થયા હતા અને સ્થાનિક જે કોંગ્રેસના કાર્યકર્તાઓ છે, વોટરો છે, તેમાં નારાજગી જોવા મળી હતી, પરંતુ રઘુભાઈ દેસાઈ આ બાબતે કોઈ કહેવા તૈયાર પણ નથી. રઘુભાઈ દેસાઈએ રાજીનામું આપ્યું હોય અને કદાચ સ્વીકાર્યું ના હોય તેવું પણ બની શકે, કારણ કે રઘુભાઈ દેસાઈના રાજીનામાની આ વાત સમગ્ર પંથકમાં નહીં પરંતુ ગુજરાતમાં પણ ફેલાઈ છે. અનેક જગ્યાએ અનેક ચર્ચાઓ જોવા મળી રહી છે. ત્યારે જોઈએ આવનાર સમયમાં રઘુભાઈ દેસાઈ રાજીનામું આપે છે કે પછી કોંગ્રેસમાં જ રાધનપુર વિધાનસભામાં ફરી ચૂંટણી લડવા માટે આવે છે, એ આવનાર સમય બતાવશે. પરંતુ રઘુભાઈ દેસાઈ કોંગ્રેસથી નારાજ જરૂર છે એ જોવા મળી રહ્યું છે. બસ એ જ. જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે. નમસ્કાર.